sambharo તો તમે ઘણીવાર બનાવ્યો હશે, પણ આઠથી દસ દિવસ સ્ટોર કરી શકાય તેવો એકદમ નવા સ્વાદ સાથે મરચાંનો sambharo.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
જમવાનો સ્વાદ ડબલ કરી દે તેવા નવા મસાલેદાર મરચાં. અને આ મસાલો એકવાર બનાવી તમે મહિનાઓ સુધી સ્ટોર પણ કરી શકો. જ્યારે મરચાં બનાવો હોય ત્યારે માત્ર બેથી ત્રણ મિનિટમાં મરચાંનો આ sambharo રેડી થઈ જાય છે અને તમે કોઈપણ ડીશ સાથે સર્વ કરી શકો છો. તો ચાલો બનાવીએ એકદમ ટેસ્ટી નવો મરચાંનો sambharo. એના માટે મેં અહીંયા દોઢસો ગ્રામ મરચી લીધી છે, તીખી આવે તે લીધી છે. એનાથી sambharo છે એ ખૂબ જ સરસ ટેસ્ટી બનશે. જો તીખું ન ખાતા હોય તો મોળી મરચી આવે અથવા મરચાં આવે તેનો પણ તમે યુઝ કરી શકો છો. તો આ રીતે આપણે મરચીને કટ કરવાની છે. તો આ રીતના તમને જેવડા ટુકડા પસંદ હોય એ રીતે કટ કરી શકાય. મરચાં છે એને આપણે એકથી બે દિવસ સુધી સંભારાને ખાઈ શકીએ, પણ આ sambharo જો તમે, હું તમને બધી ટિપ્સ સાથે બતાવીશ તો તમે આઠથી દસ દિવસ સુધી સ્ટોર કરી શકો. ક્યારેય પણ તમારે ટ્રાવેલમાં જવું હોય, થેપલા સાથે સર્વ કરવો હોય અને લઈ જવો હોય તો પણ લઈ જઈ શકાય. તો આ મરચાં કટ થઈ ગયા છે. હવે સંભારાનો વઘાર કરીશું. એના માટે એક ટેબલ સ્પૂન તેલ, ઓછા તેલમાં બનાવવાનો એટલે ખરાબ પણ ન થાય અને ખૂબ ઓછું તેલ પણ ખાવું પડે. હવે તેલ ગરમ થાય એટલે અડધી ટીસ્પૂન જીરું અને મરચાંને કટ કર્યા છે તે નાખી દઈશું અને સાતળી લેશું. હવે મરચાંમાં આપણે મીઠું એડ કરી દઈશું, કારણ કે આપણે જે મસાલો તૈયાર કરવાના છે એમાં મીઠાનો યુઝ નથી કરવાના. તો આ સમયે મીઠું એડ કરી દેવાનું એટલે મરચાંમાં પણ ચડી જાય. હવે આ મરચાંને એકદમ ગેસની લો ફ્લેમ ઉપર ઢાંકીને કૂક થવા દેવાના. ત્યાં સુધીમાં આપણે મસાલો તૈયાર કરી લઈએ. એના માટે મિક્સર જાર લેશું, એમાં એક ટેબલ સ્પૂન આખી મેથી, એક ટેબલ સ્પૂન આખી રાઈ. અહીંયા મેથીના કુરિયા અને રાઈના કુરિયાનો પણ તમે યુઝ કરી શકો છો. એક ટેબલ સ્પૂન વરિયાળી લેશું અને અધકચરી વાટીને તૈયાર કરીશું. તો તમે ક્યારેય આ રીતે મરચાંનો sambharo બનાવ્યો કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી કઈ સિટીમાંથી જોવો છો એ પણ મને જરૂરથી કહેજો. હવે એક પ્લેટમાં કાઢી લેશું. હવે એમાં બીજા મસાલામાં હળદર પાવડર, લાલ મરચું પાવડર, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, થોડી હિંગ એડ કરીશું. ખટાશ માટે હું અહીંયા આમચૂર પાવડરનો યુઝ કરું છું. જો તમારે ખટાશ માટે લીંબુનો યુઝ કરવો હોય તો આ સમયે આમચૂર પાવડર એડ કરવાનો જરૂર નથી. લીંબુનો યુઝ ક્યારે કરવો એ હું તમને આગળ બતાવીશ. તો આ મસાલો મિક્સ કરી એરટાઈટ બોટલમાં ભરી તમે મહિનાઓ સુધી સ્ટોર કરી શકો. અને જ્યારે આવા એકદમ ટેસ્ટી ચટાકેદાર મરચાં બનાવવા હોય ત્યારે આ મસાલાનો યુઝ કરી માત્ર બે મિનિટમાં તમે આ મરચાંનો sambharo તૈયાર કરી શકો છો. તો ચાલો હવે એમાંથી આપણે કેવી રીતે મસાલાનો યુઝ કરવો એ જોઈ લઈએ. ત્યાં સુધીમાં આપણા મરચાં પણ સોફ્ટ થઈ ગયા છે અને સરસ રીતે સતળાઈ ગયા. તમે જુઓ, આ રીતે મરચાં સતળાવવા જોઈએ અને ખાસ કરીને બળી ના જવા જોઈએ. ગેસની ફ્લેમ લો જ રાખવાની છે જ્યારે આપણે આ sambharo બનાવીએ ત્યારે. હવે તૈયાર કરેલો મસાલો છે એ તમને જેટલો ગમે એટલો એડ કરી શકાય. હું અહીંયા ત્રણ ટેબલ સ્પૂન જેટલો એડ કરું છું, બાકીનો હું સ્ટોર કરીને રાખી દઈશ. મિક્સ કરી લેશું અને હવે બધો મસાલો છે એ મરચાં સાથે સારી રીતે કોટ થઈ જાય એના માટે આપણે આ રીતે મરચાં સાથે મિક્સ કરી લેવાનો. પછી માત્ર એક ચમચી પાણી એડ કરીશું, એના લીધે મરચાંમાં બધો મસાલો ચોંટી જશે અને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. હવે મસાલો છે એ કૂક થઈ જાય એના માટે આપણે ગેસની ફ્લેમ લો જ રાખવાની છે અને માત્ર એક મિનિટ માટે ઢાંકી દેવાનું છે, એટલે સરસ એવો મસાલો સ્ટીમ થઈ જશે. તો એક જ મિનિટ પછી આપણે ખોલીને ચેક કરી લેવાનું. તો એકદમ સુપર ટેસ્ટી ઝટપટ બની જાય તેવો મરચાંનો આ મસાલેદાર sambharo તૈયાર થઈ ગયો. તમે એને કોઈપણ ડીશ સાથે સર્વ કરી શકાય, દાળ ભાત સાથે, શાક રોટલી સાથે, પરોઠા સાથે, થેપલા સાથે સર્વ કરજો. ખૂબ જ ટેસ્ટી લાગશે. આઠથી દસ દિવસ તમે રાખશો, ફ્રીજમાં રાખીને તમે સ્ટોર કરી શકો છો. જ્યારે પણ આ મરચાં ખાવાનું મન થાય ત્યારે તરત જ ખાઈ શકાય છે. તો આ સાતળેલા મરચાંનો sambharo તમે એકવાર જરૂરથી બનાવજો. જો રેસીપી પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી નવી નવી રેસીપીઓ તમને મળતી રહે. તો એકવાર આ રીતે મરચાંનો sambharo બનાવજો. ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે. Thank you for watching.